ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સંરક્ષણ 2024 અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ડભોઈ નગરપાલિકા દ્વારા નગર સ્વચ્છ અને સુંદર નગર બને તે મુજબની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા SCPF commerce college Dabhoi ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ડભોઈને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવાના ઉદ્દેશથી જનજાગૃતિ માટેના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આજના કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેન શાહ, પ્રદેશ કારોબારી સભ્ય શ્રી અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ, ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ પટેલ, આચાર્ય શ્રી કેયુરભાઈ પારેખ, પ્રોજેક્ટ મેનેજર શ્રી મહેશભાઈ પરમાર તથા સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી મહેશભાઈ વસાવા ખાસ હાજર રહ્યા હતા. જ્યારે આજના આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ તથા ખૂબ મોટી સંખ્યામાં નગરજનો તેમજ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા નગરજનો પોતાના ઘરનો કચરો ડોર ટુ ડોરમાં જ નિકાલ કરે, પોતાના ફળિયા મહોલ્લાને સ્વચ્છ રાખે, કચરો ગમે ત્યાં ન ફેંકે, નગરને સ્વચ્છ અને સુંદર બનાવે તેવા સંદેશો આ કાર્યક્રમ થકી આપવામાં આવ્યો હતો.
ભારત સરકાર દ્વારા જે એમનો ઉમદા કાર્યક્રમ છે સ્વચ્છતા હી સેવા, એના અંતર્ગત સ્વચ્છતા સર્વેક્ષણ 2024નું અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યું છે. એના અંતર્ગત જે ડભોઈ શહેરમાં ઠેર ઠેર જે લોકો દ્વારા ગંદકી કરવામાં આવે છે તે દૂર થાય, તેની જાગૃતતા ફેલાય એ માટે આજે કેળવણી મંડળ ડભોઈ દ્વારા એમના સહકારથી અમે સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ એ લોકો સુધી જાગૃતતા પહોંચે એ માટેના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. જેની અંદર બહારથી આવેલા, પાટણથી આવેલા એક ટીમ હતી સાંસ્કૃતિક કાર્યક્રમની, જેના દ્વારા એનો સંદેશ, સ્વચ્છતાનો સંદેશ લોકો સુધી પહોંચે એ માટેનો કાર્યક્રમ કરેલ હતો.